તો ફ્રેન્ડ્સ, આ શેનું ઝાડ છે? આ ગુંદાનું ઝાડ છે અને જોઈ શકો છો તમે ગુંદાના મોર. ગુંદાના મોર એ હેલ્થ માટે બહુ જ સારા, એના ઘણા બધા ફાયદા કહેવાય છે. આ ટાઈમમાં જો તમે ગુંદાના મોરની ભાજી ખાઓ તો આખું વરસ કોઈ બી જાતના દુખાવા શરીરમાં નથી થતા. આજે હું બનાવવાની છું ગુંદાના મોરમાંથી ખાટિયું કે kadhi. તો ચાલો સુપર સહેલિયાથી હું દીપા આ રેસીપી તમને બતાવું. સૌથી પહેલાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરવાની છે, જેમાં બે લીલા મરચાં, છ એક લસણની કળી અને આદુનો ટુકડો જોઈ શકો છો. ખલદસ્તામાં કે ચોપરમાં એની પેસ્ટ કરી લઈશું. ચોપરમાં પણ પેસ્ટ આપણને જોઈએ એવી દરદરી તૈયાર થતી જ હોય છે. બસ વાટતી વખતે થોડું પાણી એડ કરી દેવાનું. હું અહીંયા વાટતી વખતે બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી દઈશ અને આદુ, મરચાં, લસણની સાથે સાથે થોડો મીઠો લીમડો પણ એડ કરીશ અને બધું જ સરસ દરદરું વાટીને તૈયાર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, ગુંદાના મોરની ભાજી આ બધા માટે થોડુંક નવું પણ હશે, પણ જો તમે શાકભાજીવાળાને કહેશો આ ટાઈમે તમને મંગાવી આપે અને તમે આ રીતે એને બનાવીને ખાઓ તો આખું વરસ શરીરમાં જે જુદા જુદા દુખાવા થતા હોય છે, કેળનો દુખાવો થાય, સાંધાના દુખાવા થાય, મસલ્સ પેન થાય, બધાથી બચી શકાય છે. બહુ જ અકસીર. આદુ, મરચાં, લસણ સાથે મીઠો લીમડો વાટી લીધો છે. હવે આપણે એક બાઉલમાં એક કપ જેટલી સાધારણ ખાટી દહીં લેની છાશ લેવાની છે. તમારી પાસે જો દહીં હોય તો પાંચ કપ જેટલું દહીંમાં તમારે એક કપ જેટલું પાણી એડ કરી અને એની છાશ બનાવી દેવાની. છાશ બનાવીને એની અંદર એક કપ જેટલું બેસન એડ કરી લેવાનું. હલાવી બીટરથી બીટ કરી અને સરસ એનું સ્મૂથ મિશ્રણ તૈયાર કરી લેવાનું. હવે આપણે આ છે ગુંદાના મોરની ભાજી, એ ઝુમકામાં મળતું હોય છે. એક એક મોર છૂટો પાડીને આ રીતે તૈયાર કરવાનો હોય છે. મેઝરિંગ કપના એક કપ જેટલા ગુંદાના મોર મેં લઈ લીધા છે. દાણો જુઓ કેટલો બધો નાનો છે. મોઢામાં મૂકશો તો એ થોડો ચીકણો લાગશે, જેમ કાચો ભીંડો ખાઈએ અને કેવો ચીકણો લાગે એ રીતે આ થોડો ચીકણું લાગે. હવે આપણે એને સરખી રીતે એક ચાળણીમાં લઈ લઈશું. નળ નીચે ધોઈ અને ચોખ્ખી કરી લઈશું. બ્રાઉન દાણો જે તમે જોઈ શકો છો એ પણ સારો જ છે, એનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. ખૂબ જ અકસીર એવી આ ગુંદાના મોર સિઝનમાં મળે ત્યારે ચોક્કસથી બનાવી અને ખાશો તો આખું વરસ કોઈ બી ટાઈપના દુખાવાથી બચી શકશો. હવે આપણે ધોયા પછી એક કઢાઈ મૂકી દઈશું ગેસ પર, જેની અંદર એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. મીડિયમ ફ્લેમ રાખીશું, તેલને થોડું થવા દઈશું. વઘારમાં મેથી દાણા એડ કરી લઈશું છથી સાત અને અડધી ચમચી જેટલી રાઈ એડ કરી લઈશું. રાઈ અને મેથી થાય એની રાહ જોવાની છે. પછી એમાં એડ કરવાનું રહેશે વઘારનું લાલ મરચું, મીઠો લીમડો અને હિંગ. ફ્રેન્ડ્સ, હિંગ થોડી આગળ પડતી આ રેસિપીમાં સારી લાગશે, એટલે થોડી તમે પાંચ ચમચી કરતાં થોડી ઓછી એવી હિંગ એડ કરી શકો છો.
હવે આપણે આદુ મરચાં, લસણ અને લીમડાની જે પેસ્ટ વાટીને તૈયાર કરી હતી એ એડ કરી લઈશું, જેને આપણે બેથી ત્રણ મિનિટ માટે સાંતળવાની છે. એનો કાચો ટેસ્ટ દૂર થઈ જાય ત્યાં સુધી. પેસ્ટને સાંતળી લઈ એમાં એડ કરી લઈશું આપણે ગુંદાની ભાજીના મોર. મોરને એડ કરી અને એને હવે આપણે હલાવી અને બધું મિશ્રણ મિક્સ કરી લઈશું. એડ કરી દઈશું પાંચ ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર. હલાવી લઈશું, ઢાંકીને થવા દઈશું. લગભગ સાત આઠ મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું. વરાળે જે સરસ રીતે ચડી જશે. થોડી થોડી વારે તમારે ખોલી અને હલાવતા રહેવું. આ જે મોર છે એની ક્વોન્ટિટી લગભગ પોણા ભાગની થઈ જશે ચડીને, અને મોઢામાં મૂકશો તો દાણો થોડો ચડી ગયો હોય એવો લાગશે. બે નખ વચ્ચે દબાવશો તો સરખી રીતે એ પોચો પડી ગયો એવું લાગે ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો જુઓ, હવે લગભગ એ થઈ ગયું છે. બે નખ વચ્ચે આપણે દબાવીએ છીએ તો સરખી રીતે દાણો ચડી ગયો છે. લગભગ સાતથી આઠ મિનિટ માટે મેં ધીમા તાપે થવા દીધું હતું. હવે આપણે જે મિશ્રણ બનાવીને રાખ્યું છે બેસન અને છાશનું એ એડ કરી લઈશું, હલાવી લઈશું. ફરીથી એક કપ જેટલું પાણી એડ કરી લઈશું. જે ચોપર હતું એમાં જ મેં પાણી એડ કરી લીધું એક કપ જેટલું, અને ચોપરને સરખી રીતે ધોઈ લીધું, પાણી એડ કરી લીધું. ચોંટેલા આદુ મરચાં લસણનું પેસ્ટ પણ આવી ગઈ અને હવે એને થવા દઈશું. મસાલા કરી લઈશું. ધાણા જીરુંનો પાવડર પોણી ચમચી જેટલો એડ કરી લઈશું. લાલ મરચુંનો પાવડર અડધી ચમચી જેટલો એડ કરી દઈશું. મીઠું આપણે પાપ ચમચી જેટલું જ નાખ્યું હતું, એટલે પોણી ચમચી જેટલું મીઠું અત્યારે એડ કરવાનું છે, એટલે પ્રોપર મીઠાનો ટેસ્ટ આવી જાય. બધું હલાવી લઈશું, મિક્સ કરી દઈશું. ગોળ ઈચ્છો તો સાધારણ એડ કરી શકો છો, પણ છાશ જે મેં લીધી હતી એ બહુ ખાટી ન હતી એટલે હું ગોળ ઉપયોગ નથી કરી રહી. થોડીક ખાટી આવી આ ગુંદાના મોરની ભાજીની કઢી ટેસ્ટમાં સરસ લાગશે. રોટલા સાથે તો બહુ જ મજા આવે અને ખીચડી સાથે પણ એ ખાઈ શકાય. બસ હવે એને ધીમા તાપે ઉકળવા દેવાની છે, થોડી ગાઢી થઈ જાય ત્યાં સુધી. લગભગ સાતથી આઠ મિનિટ માટે મેં એને ધીમા તાપે થવા દીધી અને પ્રોપર આપણને જોઈએ એવી કન્સિસ્ટન્સી, સાધારણ ઘાટી એવી કઢી તૈયાર છે. કઢી પીરસવા માટે રેડી છે. જોઈ શકો છો આ પ્રોપર કન્સિસ્ટન્સી આવી ગઈ છે. હજી ઠંડી પડશે એટલે થોડીક ગાઢી થશે. આવી કઢી આપણે રોટલા કે ભાખરી ઉપર ચડાવીને ખાઈ શકાય, ખીચડીમાં પણ સરસ લાગે. ઉપરથી કોથમીર સ્પ્રિંકલ કરી અને એને પીરસી શકો છો. તો જોઈ શકો છો બહુ જ સરસ અકસીર અને આ વિસરાતી જતી વાનગી કહી શકાય ગુંદાની ભાજીની કઢી. ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો.